પ્રારબ્ધમાં હોય તેટલું જ મળે. જેવી રીતે ક્રિયામણ કર્મ કર્યા હોય, જેટલું જેવી રીતે જેની સાથે તેટલું જ મળે. એનાથી વધારે ઓછું વધુ મળે નહીં. આપણે જાણતા હઈશું એક પુરાતન કહાની. વિધાતા છઠ્ઠીના દિવસે લેખ લખવા આવે છે એવી માન્યતા છે, બરાબર? તો એ વિધાતા જેટલા ક્રિયામણ કર્મ સંચિત થયા હોય એનાથી વધુ કંઈ લખી શકે નહીં. પ્રારબ્ધમાં હોય એટલું જ મળે, એનાથી વધુ કંઈ મળે નહીં. અને જો વિધાતા લખવા જાય તો વિધાતા ડિસમિસ થઈ જાય. એટલે માનો કે પૈસા માટે ખોટી નાસપાસ કરવી નહીં. ખોટી નાસપાસ કરવાથી પૈસા આવી જતા નથી. અને માનો કે પૈસા તમે એમ આ કૂતરું રોજ નાસપાસ કરે છે તો એક એક કૂતરું પૈસાદાર થયું. ભાવાર્થ એવો છે, જેટલા ક્રિયામણ કર્મ કર્યા હોય, પ્રારબ્ધમાં નિર્માણ થયા હોય તેટલું જ તમને મળે. તેથી તમે વધારે ઓછું તેમાં તમે એમાં ઓછું વધુ કરી શકો નહીં. માનો કે તમે જે માતા પિતાને ત્યાં જન્મ લીધો હોય તે માતા પિતા હોય, તમારા ભાઈ બહેન હોય, એ બદલી શકાય નહીં. તમારી જે બૈરી હોય એ ના બદલી શકાય. ઘણી ઘણી વસ્તુ હોય. પ્રારબ્ધ જેટલા પૈસા તમને પ્રાપ્ત થવાના હોય તેટલા જ થાય, એનાથી વધુ થાય જ નહીં. એનાથી જો વધારે લેવા જાઓ તમે તો પછી ઊંધા પડો. ઘણા દેવામાં ફસાઈ જાય છે એને એવા પછી બંગલા વેચવાના વાર આવે પછી. એટલે પ્રારબ્ધમાં હોય એટલું જ મળે, એનાથી વધુ કંઈ મળવાનું નથી. આપણે એટલું આપણું કર્મ કરતા રહેવાનું, ઉપર ઈશ્વર બેઠા છે, ભગવાન આપશે. માનો કે 5 રૂપિયા આપણાથી વધારે કોઈના પાસે જતા રહે તો ચિંતા કરવાની જરૂર નથી. ભગવાન એના ક્યાંક ડાયવર્ટ કરશે.
માનો કે આપણા ઘરમાં 1 કરોડની ખોટ ગઈ ને, તો ક્યાંક 1 કરોડનો લાભ એ થયો હોય, એટલું વિચારી લેવાનું, ન કે આવું ના બને. પ્રારબ્ધમાં હોય એટલું જ મળે. બસ, આજ પૂરતું આટલું. જય શ્રી રામ.